નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો THE BR 24 NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકાના તરવા ગામે શિનોર પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ત્રણ વાત તમારી, ત્રણ વાત તમારી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. શિનોર તાલુકામાં કાયદો વ્યવસ્થા જળવાય અને લોકોની સુખાકારીમાં વધારો થાય તેમજ સાયબર ક્રાઇમ અટકાવવા માટે શિનોર પોલીસ દ્વારા તાલુકાના ગામોમાં અવારનવાર સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે. જે અંતર્ગત આજ રોજ શિનોર તાલુકાના તરવા ગામે પણ શિનોર પોલીસ દ્વારા સાધલી આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ વરદાજી, હેડ કોન્સ્ટેબલ સુભાષભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ કમલેશભાઈની ઉપસ્થિતિમાં ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગ્રામજનોને ગામની સીમમાં કુવા ઉપર રહેતા પરપ્રાંતીય લોકો પાસેથી જરૂરી માહિતી મેળવી નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા, અજાણ્યા લોકોની ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ ન કરવા, ઓટીપી કોઈ આપવો નહીં, લાઇટ બિલ ભરો નહીં તો કપાઈ જશે પૈસા ડબલ જેવી લોભામણી સ્કીમો આપી કરવામાં આવી છેતરપિંડી અંગેની ખૂબ સુંદર જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસરપંચ રાજેશ વસાવા, યુવાનો, મહિલાઓ અને સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mehul Patel, the BR 24 news.